12 જુલાઈએ મંગળ કરશે વૃષભ રાશિમાં પ્રવેશ. જાણો કોને થશે વિશેષ લાભ અને કોને નુકસાન. મંગળનું વૃષભ રાશિમાં ગોચર શુક્રવાર 12 જુલાઈ 2024ના રોજ સાંજે 7:12 થઈ રહ્યું છે. મંગળ સાહસ, શક્તિ, ઉર્જા, સકારાત્મકતા અને જીવનમાં તમારા લક્ષ્યો અને મહત્વાકાંક્ષાઓ માટે જાણીતો છે. ચાલો જુલાઈમાં થનારા મંગળના ગોચર અથવા મંગળના રાશિ પરિવર્તનની તમામ 12 રાશિઓ પર શું અસર થશે એ જાણીએ અને તમારી રાશિ પ્રમાણે સૂચવેલા ઉપાયોથી મંગળની અશુભ અસરોને કેવી રીતે ઘટાડી શકાય એ પણ જાણીએ. મેષ રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. મેષ રાશિના લોકો, આ મંગળ ગોચર તમારા બીજા ઘરમાં થઈ રહ્યું છે. જુલાઈ 2024માં મેષ રાશિના લોકો માટે મંગળનું ગોચર પારિવારિક લાગણીઓ, વાણી, પરિવાર અને સંચિત સંપત્તિ માટે જાણીતું રહેશે. તમે તમારા પરિવાર સાથે વધુ ગુણવત્તાયુક્ત સમય વિતાવશો અને તમારું રોકાણ સારું પ્રદર્શન કરશે. ફક્ત ધ્યાન રાખો કે તમે તમારી જીભ સંભાળો અને બોલતા પહેલાં વિચારો. ગોચર ઉપાય: મહિનામાં એકવાર રક્તદાન કરો. વૃષભ રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. પ્રિય વૃષભ રાશિના લોકો, આ ગોચર તમારા લગ્ન ભાવમાં થઈ રહ્યું છે. આ તમારા વ્યક્તિત્વ, અહંકાર અને અભિમાન સાથે સંબંધિત હોઈ શકે છે. તમે તમારી જાતને બીજા બધા કરતાં પહેલાં રાખશો અને તમારું સંપૂર્ણ ધ્યાન તમારા પર રહેશે. ગોચર ઉપાય: તમારા ઘરમાં મંગલ યંત્ર રાખો. મિથુન રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. મિથુન રાશિના લોકો, 2024માં મંગળ તમારા 12મા ભાવમાં ગોચર કરવા જઈ રહ્યો છે. આનાથી ઘણા વિદ્યાર્થીઓને વિદેશમાં અરજી કરવાની અને અભ્યાસ કરવાની તક મળી શકે છે. તમારા ખર્ચને નિયંત્રણમાં રાખવાની ખાતરી કરો. આ મંગળ ગોચર દરમિયાન તમારા આધ્યાત્મિક વિકાસ પર કામ કરો. ગોચર ઉપાય: હનુમાન ચાલીસાનો પાઠ કરો. કર્ક રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. પ્રિય કર્ક રાશિના લોકો, જુલાઈ મહિનામાં મંગળનું તમારા 11મા ઘરમાં ગોચર થવા જઈ રહ્યું છે. તમારું ભાગ્ય અચાનક બદલાઈ જશે. લાંબા સમયથી પેન્ડિંગ કામ આપોઆપ થવા લાગશે. એવા ઘણા ક્ષેત્રો છે જેમાં તમે તમારો હાથ અજમાવશો અને તમે તેમાં સારું પ્રદર્શન કરશો. ગોચર ઉપાય: મંગળવારે ઉપવાસ રાખો. સિંહ રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. પ્રિય સિંહ રાશિના લોકો, તમારા માટે 10મું ઘર એ ઘર છે જ્યાં મંગળ ગોચર કરશે. અત્યારે તમારે તમારી કારકિર્દી અને વ્યવસાયિક જીવન પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. તમે તમારી ઓફિસમાં તમારા ધ્યેયો અને સમયમર્યાદાને ચૂકશો નહીં અને ટીમોમાં સારા સંબંધો જાળવી રાખશો. ગોચર ઉપાય: નજીકના હનુમાન મંદિરમાં વસ્ત્રનું દાન કરો. કન્યા રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. કન્યા રાશિના જાતકો, 2024માં મંગળનો આ ગોચર તમારા નવમા ઘરમાં થઈ રહ્યું છે. આ ગોચર દરમિયાન તમારા મનમાં ઘણા વિચારો સતત ચાલતા રહેશે અને તમારા જીવનમાં કેટલીક મુસાફરી થવાની સંભાવના છે. તમારામાંથી કેટલાક થોડા ફિલોસોફિકલ હોઈ શકે છે. આ સમયે તમે વસ્તુઓને અલગ દ્રષ્ટિકોણથી જોઈ શકો છો.
ગોચર ઉપાય: આ સમયે લાલ અને નારંગી રંગના કપડાં પહેરો. તુલા રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. પ્રિય તુલા રાશિના લોકો, આ મંગળ ગોચર તમારા આઠમા ભાવમાં થઈ રહ્યું છે. આ સાથે તમારું આઠમું ઘર સક્રિય થઈ રહ્યું છે. આ સમયે તમે આધ્યાત્મિકતા તરફ આકર્ષિત થઈ શકો છો. આ તમારા વિકાસ અને સકારાત્મક ફેરફારો માટે છે, તેથી એકંદરે પ્રગતિ માટે સારો સમય છે. ગોચર ઉપાય: આ સમયે સુંદરકાંડનો પાઠ કરો. વૃશ્ચિક રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. વૃશ્ચિક રાશિના લોકો, આ જુલાઈ મહિનામાં તમારા સાતમા ભાવમાં મંગળ ગોચર થઈ રહ્યું છે. આ સમયે તમે તમારા જીવનસાથી સાથે તમારી વાતચીત અને વર્તનમાં સાવચેત રહો. પ્રોફેશનલ પાર્ટનરશિપમાં પણ લો પ્રોફાઇલ જાળવવા અને તમારા વર્તન પર નજર રાખવાની મદદ મળશે. ગોચર ઉપાય: મંગળવારે નજીકના મંદિરમાં બુંદી ચડાવો. ધનુ રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. પ્રિય ધનુરાશિના લોકો, મંગળ ગોચર તમારા માટે છઠ્ઠા ભાવમાં થઈ રહ્યું છે. તમારે આ સમયે તમારા છુપાયેલા દુશ્મનોથી ખૂબ કાળજી રાખવાની જરૂર છે, જેથી કરીને તેઓ તમારી પીઠમાં છરા ન મારે. આ સમયે કોઈના પર આંધળો વિશ્વાસ ન કરો અને તમારા રહસ્યો છુપાવો. ગોચર ઉપાય: મંગળવારના રોજ વ્રત રાખવાથી કુંડળીમાં મંગળ ગ્રહ મજબૂત થશે. મકર રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. મકર રાશિના લોકો, તમારા માટે પાંચમું ઘર એ ઘર છે જ્યાં મંગળનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. જો તમે માર્કેટ રિસર્ચ અને જરૂરી જોખમો સાથે શેરબજારમાં તમારો હાથ અજમાવશો તો તમે આ મહિને સારું પ્રદર્શન કરશો. આ સમયે કેટલીક મુસાફરી પણ શક્ય છે, તેથી તમારી બેગ પેક કરી લો. ગોચર ઉપાય: નજીકના મંદિરમાં બેસન એટલે કે ચણાના લોટના લાડુ ચડાવો. કુંભ રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. પ્રિય કુંભ રાશિના લોકો, મંગળ તમારા ચોથા ભાવમાં ગોચર કરી રહ્યો છે. તે તમારી માનસિક શાંતિમાં ખલેલ પહોંચાડશે. જો તમારા સસરાને કોઈ ખાસ જરૂરિયાતો હોય તો તેનું ધ્યાન રાખો અને તમારી માતાની પણ ઉપેક્ષા ન કરો. તમારામાંથી કેટલાક ઘરના મોટા રિનોવેશનમાં અથવા ઘરની શોધમાં સામેલ થઈ શકે છે. ગોચર ઉપાય: તમારા ઘરની નજીક દાડમનો છોડ વાવો અને તેને રોજ પાણી આપો. મીન રાશિ પર મંગળના રાશિ પરિવર્તનની અસર. મીન રાશિના લોકો, તમારા માટે ત્રીજું ઘર એ ઘર છે જ્યાં મંગળનું રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. આ સમયે તમે તમારા ભાઈ બહેનો સાથે જોડાણ અનુભવ કરશો. આ સમય દરમિયાન તમારું સાહસ આકાશને આંબી જશે. તમે પર્યાવરણ પ્રત્યે જવાબદારી અનુભવશો અને તેની કાળજી રાખશો, તેમજ જાગૃતિ ફેલાવીને અન્ય લોકોને માર્ગદર્શન આપશો અને શિક્ષિત કરશો. પ્રવાસની પણ કેટલીક શક્યતાઓ છે. ગોચર ઉપાય: તમારા ઘરમાં એક મંગલ યંત્ર રાખો. આવો હવે મંગળની અશુભ અસર ઓછી કરવાના કેટલાક અન્ય ઉપાયો જાણી લઈએ. પહેલું, હનુમાન ચાલીસા અથવા સુંદરકાંડનો પાઠ કરો. બીજું, હનુમાનજીને પ્રસન્ન કરવા માટે દાન કરો. ત્રીજું, મંગળવારે હનુમાનજીને ચોલા, નાગરવેલના પાન અથવા સોપારી અર્પણ કરવી જોઈએ. ચોથું, હનુમાનજીને બુંદી, ચણાના લોટના લાડુ અને અન્ય પીળા અને કેસરી રંગનો પ્રસાદ ચડાવવાથી પણ લાભ થાય છે.
ડિસ્ક્લેમર: આ માહિતી સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. અમે તેની પુષ્ટિ કરતા નથી.